આજે છે ને એકવાર વિરમભાઈને અંદર લઈ જવાના છે.
મને
રમવાનું છે, આવડે કે ના આવડે.
આમ જો.
આજે લઈ જવાના.
બધાયનું માન રાખજે, તમારે માન રાખજે ને ધીરુભાઈનું ને
આજે લઈ જવાના જ છે.
હું આવી એકાદ બે ચક્કર મારે, પણ મને જોઈને કોઈ હસતા નહીં.
તારા અમને જય શ્રી કૃષ્ણ બધાને. બાકી બધા મજામાં ને? હાઈના 9:30 વાગી ગયા. હમણાં તો કાયમનું ટાણું, ગરબાની મોજ માણી હતી. બસ હવે આરતીની આ તૈયારી થાય છે એટલે અમે જો રેડી થઈ ગયા ને હમણાં તો નોરતા છે તે રમવાની મોજ છે તે રમ્યા ને અમાર ઢીંગલું તૈયાર થઈ ગયું.
બોલાવે જો. બધાને કરી દે જય શ્રી રામ. કેમ કરે?
એને બીજું કઈ નહીં, એને જવાની ઉતાવળ આવી છે.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
પછી બીજું બીજું કેમ કરતી હોય? કેમ છો, મજામાં પૂછી લે બધા.
કઈ ન કે યાર.
હા, હવે હું રમવા જાઉં.
તી એમ નહીં, તારા જીત મામાને તો બોલાવ રમવા આવો.
હું રમવા જાઉં, દાંડિયા દેખાડ તારા. મને તો ઈ બોલાવે કા.
હા જીતભાઈ.
મને તો કે.
એકામાં આરીફાબેનની કોમેન્ટ આવી, ઈ કે જેમ તમે ભાવેશભાઈને ઈ કે રમાડ્યા, ઈ કે એમ જીતભાઈને ઈ કે કયો કે વિડીયોમાં રમે, પણ જીતભાઈને આવડે છે પણ જીતભાઈ રમતા નથી.
હું ના, મને શોખ નથી રમવું, હું જોવાય નથી જતો રમવું.
એ પાસે છે તોય જોવાય નથી આવતું.
હા. હે?
શું?
કોણ આવે ત્યાંથી? હા, ઈ ઓલા આવે બધાય, તારા દોસ્તારો બધા આવે આમથી.
હાલો તો જાવું છે ને હવે?
હા.
જાવું છે ને?
જાવું ને પૂછે. હા.
બસ તો જો આરતીની તૈયારી થાય છે ને અમારે થોડુંક આજ અહીં કામય ચાલુ છે. આપણે મિતભાઈ ક્યાં ગયા?
હા, બોલો.
મિતભાઈ કામમાં છે. આ ભારતીબેનના ઝીણકા દીકરા છે મિતભાઈ. હું કે કામમાં છે, જરીક કામ કરી લે ને તો પછી વિડીયો ચાલુ કરીએ. આવ્યા ફેર કાંઈ મેં લગાડી દીધા ભારતીબેન તો.
ટ્રાય કરી લે એમ નાખીને છેડા. કામ નહીં ભાઈ.
આજ પવન છે.
હા, પવન વધારે.
પવન છે આજ. ને અમારે કૃપાલીને હાલે સાંઈ પ્રસાદ સુધારનું સુધારતો.
હા, હાલો સુધારવા.
હાલો સુધારો. જો હજી છે ને કોઈ આવ્યું નથી, અહીં રાહ જોવે છે બધાયની.
હવે બધા આવશે.
બધી છોકરીઓ આવી જાય પછી આરતી ચાલુ.
પછી આરતી ચાલુ થશે, હા.
અમે વેલા છે આજ થોડાક.
આજ તમે વેલા છે, નકર તમે મોડા જ આવો દર વખતે.
યશવી, મોજ ને? તારા માટે કેટલી મસ્ત મસ્ત કોમેન્ટ આવે. ઈ કે કૃપાલી બેનની છોકરી કે કેટલું મસ્ત રમે. Thank you કે.
Thank you.
કે આવજો બધે રમવા.
આજે જમાવટ કરવી ને જમાવટ.
હા.
અમારે હજી ત્યાં ચાલુ થયા પેલા તો કૃપાલી અમારે અહીં નક્કી થાય છે આપણી ટીમનું કા અમારું નક્કી થાય છે.
આ વખતે ભાઈ હું જ આવી એવી ટીમ.
તૈયાર જ રહેજો.
કોઈ દી ના જીતે.
કાલે અમે જીતી ગયા. એમ ના હાલે, એમ ચીટિંગ કરી હો ભાઈ.
કાલે જીતી ગયા અમે.
એવું?
તો તમે તો બધા ઊભા રહી ગયા.
જો ને ટીકો હરખો કરી દે જો.
શિવ,
ખજે.
એ શિવ, આજે આપણે વેલા છે ને? હે, વેલા છે ને આજે? આમાં કે તો ખરી બધાને કે હું કેવી લાગુ, કેજો કોમેન્ટમાં.
તેજો.
હા, ને વિડીયો જોતા રહેજો કે
તેજો.
આજ શિવ ફૂલ રમવાનું છે.
1, 2, 3,
લાઈક કરતા રહેજો ને જોતા રહેજો ને કા
4, 5,
અમાર કામ વાળા વધી ગયા છે. ઈ કે કૃષ્ણા ભાભી, મારું કામ હોય તો કયો. આ બધા જો એનું કામ કરે. કૃષ્ણા ભાભી અહીં ઊભા, ઈ કે કે તો જાવ કા
અમાર જેવું કામ હોય તો કયો કા અમે કરવા લાગીએ.
કરવા લાગી.
કોઈનો ઓર્ડર આપવો હોય શકે.
કોઈને ઓર્ડર આપવો હોય તો કૃષ્ણા ભાભી હાલો નંબર આપી દ્યો, તમારા કોન્ટેક્ટ કરશે.
ચાલુ ચાલુ જ છે એમને.
મારા જાગુ ભાભીની એન્ટ્રી થઈ ગઈ. કેમ છે જાગુ ભાભી?
બોલો કે
બોલો જાગુ ભાભી, કેમ છો?
આમ જો હરમાં હોય નહીં યાર.
ભાઈગા ભાઈગા જાગુ ભાભી તો.
મિતભાઈ વારો આવી ગયો.
મિતભાઈ વારો આવી ગયો ને. એ જયભાઈ, જયભાઈ, જાગુ ભાભી તો જો કેટલા હરમાણા.
બીજી નવરાત્રી છે ને હજી એટલે.
હજી હજી બીજી છે એટલે. જો તો ખરી.
ઈ કે બધા જોઈએ સારું ન હોય.
તમારા મેરેજ નો તો ઓલરેડી વિડીયો નાખી જ દીધા છે આપણે, તો પછી બરાબર.
હા, કે હરમાવાન ના હોય કે બધા જોયેલા જ છે.
રાઈટ, અત્યારે 10 વાગી ગયા અને જો આપણે માતાજીની આરતી કમ્પ્લીટ કરી લીધી ને હવે આપણે નાની બાળાઓનો રાસ ચાલુ કરવાનો હોય, પણ એ પહેલાં તમને અમારા નવા મહેમાન આવી ગયા ને એની મુલાકાત કરાવી દઉં. આપણે ભારતીબેન અમદાવાદ જવાના હતા એના દીકરાઓ પાસે ગરબી કરવા, એ આજે અમદાવાદથી અહીંયા ધક્કો ખાધો. જો આપણા આ જયભાઈ ને આ મિતભાઈ નાના ને આ જયભાઈ, આ એમના વાઈફ જાગુબેન, બાજુમાં આપણા ફેમસ છે, એને તો તમે ઓળખો, એનું નામ મારે દેવાની તમને જરૂર નથી.
મિતભાઈ, યશવી,
તો આજે જો શનિવાર ને કાલે રવિવાર, એટલે 2 દિવસ આપણી ગરબીની રોનક વધારવા હાટું થઈ ને અમદાવાદથી ધક્કો ખાઈ લીધો એને.
આજ મોજ પડશે.
અમદાવાદ ને જો બે પાસ હતા, આજે અહીંયા આવી ગયા.
અમે વાટ જ જોતા હતા, શનિ રવિની વાટ જ જોતા હતા.
ને અમારે છે ને મિત ને જય ને જાગુબેન, એ છે ને વિડીયોમાં બોલવાની ના પડે કે અમને આવડે નહીં, અમને શરમ આવે, એટલે હું તમને બોલવા માટે કાંઈ ફોર્સ નથી કરતો, પણ તમારે મારી એક વાત માનવી જો હે કે આજ તમે આવ્યા ને તો અમદાવાદના કંઈક સ્ટેપ હોય ને સારા, એ તમારે બધાને શીખવાડવાના છે ને બધા આજે રમશે, બરોબર?
હા, આપણે મંડળી મંડળી
એ તો કરશે ને?
મંડળી રમવા હાટું તો હું વાટ જોતી હતી શનિ રવિ કે તમે આવો તો સાથ દ્યો.
જય મિત, નામ કેવા છે? જય મિત.
જય મિત. ને આમ જો જયભાઈ ને જાગુ ભાભી, જયભાઈ ને જાગુ ભાભી જોયું એમ કહું.
એવા તો આપણે ઘણાય કપલ છે, નામ લેવું તો મોડું થઈ જશે.
પણ આજ છે ને ભારતીબેન નો ફૂલ ફેમિલી આજ થઈ ગયા, આજ ફૂલ મોજ પડશે, બરોબર ને?
હા, એ જ અમદાવાદ ને મૂકીને અહીંયા આવી ગયા.
હા,
મમ્મી બોલાવે ઈવા હાટું કે આજ તમારે હરખું ને રમાઈ જાય ને.
આજ મહેમાન નવા નવા છે આપણે, આ નામ તો નથી આવડતું.
હા,
હું
લે હું નામ પૂછ પૂછ નામ.
નામ નથી આવડતું કોઈ નહીં, મને તો ઈ ખબર છે કે ચાવડા સાહેબ ના વાઈફ છે, ઈ ખબર છે.
હા,
આજ ભૂલા પડ્યા તમે, ઈ બાજુ ગરબી થાય એટલે અહીં ભૂલા પડ્યા છે.
ન્યા ગરબી થઈ હતી, ન્યા ગરબી થઈ હતી, ન્યાયમાં હાજરી દેવી પડે ને.
અમે આવીશું તમારી ગરબી જોવા, અમે આવીશું.
આને હું કહેતી હતી કે મેં હાલો જઈએ આપણે એક દી ઘડીક વાર, મેં કે જોઈ આવશું.
આવજો, હજી 2-3 દી બાકી છે.
કોઈ જાણતા નથી, બીજો નાસ્તો બાકી છે.
હવે એકવાર તું કર દે યશ.
કોઈ જાતા નહીં, નાસ્તો બાકી છે.
ઈ કોણ બોલ્યું?
બીજો નાસ્તો બાકી, બીજો નાસ્તો.
એ ખબર છે તમારે છે ને.
એટલે જાતા એટલે ઘરે જવાની ના પાડે કે રમવા જવાની ના પાડે?
ઘરે જવાની.
તો વાંધો નહીં.
બીજો નાસ્તો બાકી ને એટલે.
આજ નાસ્તો વધુ કરવાનો છે ને રમવાનું ઓછું છે. અમાર પપનો નાસ્તો હાલે આપણે રાજુભાઈ નીતાબેન તરફથી છે.
તો વાંધો ના આવે.
હું ઓલી ઢીંગલીને હુરાવતી, તે મારે બે ઢીંગલીયું છે ને, આજ વેલ્યુ હુઈ ગયું, વેલ્યુ દિયા હુતી હતી એટલે અટાણે છે ને વેલ્યુ હુઈ ગયું. તે હું થોડીક વાહે રહી ગઈ, રમતી રમતી વહેલી નીકળી ગઈ હતી. આજ આ જામ્યું તું બરાબર અસલનું રમવાનું ને હું વહેલી નીકળી ગઈ એવું થયું. પણ હવે આ નાસ્તો કરીને પછી પાછા જામશું.
રાજ હમણાં રાળ નાખી હતી ને, તે શું નાખી હતી?
હા. હા, બીજો નાસ્તો હજી બાકી, કોઈ જાતા નહીં.
જાતા નહીં તો કોઈ ગયા નથી ને?
ના ના, હવે તો નથી ગયા.
ના, ગલી ને પોઈટા કોઈ વટવા ન દઈએ કોઈને.
જોઈ લે, બધા પપ ખાઈ લીધા?
હા, ખાઈ લીધા.
ખાઈ લીધા ને તો બીજો નાસ્તો આપી દેવો ને.
હા.
તૈયાર ને થાયકો નથી ને?
ના રે ના.
તો વાંધો નહીં. તને એક ખુશખબરી સંભળાવી દઉં.
હા.
આ તાર મમ્મી અહીંયા જોઈ બા ને ભારતીબેન, અલ્પેશ બધા છે. તું કાલ કમેન્ટ કરતો હતો ને, કમેન્ટ કરજો કોણ જીતું. એ ટીમ જીતી. એ ટીમ કેની હતી?
અમારી.
યસ, અમારી.
તો તમે જીતા.
હા.
જોયું?
હાલો, હવે આપણે અહીં કૃષ્ણા ભાભી પાસે આવી જઈએ.
હા, તો જો આજનો નાસ્તો છે રક્ષા ભાભી અને કિરણબેન તરફ. આ બીજો નાસ્તો છે.
ભારતીબેન, આજ અમે આડેથી વારો લઈ લીધો.
વારો આવતો નતો નાસ્તાનો વારો.
કેદીનો અમારો વારો નતો આવતો ને, એટલે આજ પછી
આજે ત્રણ નાસ્તા થઈ ગયા. આ બીજો
આ બીજો નાસ્તો છે.
ત્રણ નાસ્તા
એક તો અપાઈ ગયો, આ બીજો છે, હજી એક બાકી છે.
હજી એક બાકી છે. રાજુએ બહુ મોટી રાત નાખી એટલે કોઈ ભાગ્યા નહીં.
જો આપણો આ નાસ્તો બધાને અત્યારે ફોરો ફોરો નાસ્તો કરાવી દઈએ ને, સંભારો પોપૈયાનો.
ના વટવા દઈએ. ફાફડી ને પેડા ને ઓલો સંભારો. નકર વારો આવે એમ નતો, નોરતામાં થઈ જાય પછી વચ્ચે વારો લઈ લીધો.
લઈ લીધો.
આવો જોઈએ ને.
પાછો વારો આવશે?
પાછો આવશે.
હવે ના આવે, હવે ના આવે.
હે, નહીં આવે ને?
કેટલા બુકિંગ છે હજી? કેટલું બુકિંગ છે હજી?
કાલનું તો બુકિંગ છે.
હજી બે બુકિંગ છે.
ચાલ, હજી બે.
હજી બે બુકિંગ છે.
બે છે હજી.
જોઈએ, વારો આવશે તો લઈ લે.
હાલો, દઈ દયો.
અટાણા કરાવી દઈ.
હાલો રાજ, હાલો બે જઈ આવો.
ચાલુ કર દે, કર દે, જા.
હાલો.
હાલ્યો ભાઈ, લઈ આવો.
જા કિરણ, જા, વાંધો નહીં, જા.
હા, જાઓ જાઓ, તમે જાઓ.
હાલે હાલે હવે.
અને ઓનો જ રેવાનું છે, એને લઈ લઈએ ને.
કાયમ નહીં લેવા હોય.
કેમ
એક માઈક મારી પાસે. તો અમારે જો જમાવટ વાળો નાસ્તો હજી ચાલુ જ છે, આ જોઈ શકો તમે. ને છે ને હજી અટાણ મારે હું વિરમભાઈને કહેવાનું ને એ નહીં નથી ખબર. જો ભારતીબેન, આઈ કાયમ તમે રમો બધાય છે, તૈયારી કરો તે દીના વિરમભાઈ વિડીયો ઉતારે, પણ એ ગરબા રમવા આવતા નથી એટલે એને વિડીયો ઉતારવા દેવાનો થતો નથી.
સાચી વાત છે કા?
તો આજે વિરમભાઈને, આજે છે ને વિરમભાઈને લઈ જવાના છે.
આ તમે ક્યાં એના ભેગા ભરી ગયા?
ને આમ જો હજી
ભારતીબેન, ભારતીબેન એમ ન હાલે, એના ભેગું ના ભરાય તમારે.
નહીં, હજી એક વાત કહેવાની બાકી છે.
ઈ તો હોય જાય પાછા આપણે અહીંયા રહેવું છે.
આમ જો
શરૂઆતથી જ આપણે તૈયારીથી વિડીયો મેં
ઈ વાત સાચી છે ભાઈ.
આજ
ભાઈ
આ આવીને પછી ભાગ પડાવે એમ હાલે.
હું વાત થઈ, આમ જો આજ હું વાત
એમ ના હાલે, ઈ વાત સાચી છે.
એ ખાલી એક રમવાના.
થઈ ઈ સાંભળો. આમ જો,
આજે છે ને એકવાર વિરમભાઈને અંદર લઈ જવાના છે.
તમે 3-4 દિવસ આવ્યા નથી,
મને આવડતું જ નથી
રમવાનું છે, આવડે કે ના આવડે.
આમ જો આજ છે ને લંડન થી વાત થઈ આપણે દીના દીદી અરે નીતિનભાઈ અરે, તમે જે નાસ્તો લેવા ગયા હતા એ દક્ષા ભાભીને ખબર છે.
થોડુંક રમવાનું છે.
નીતિનભાઈ અને દીના દીદી એમ કીધું કે અમે આવતીકાલનો ઈ કે વિડીયો વિરમભાઈનો ઈ વાત જોઉં કે વિરમભાઈ ગરબા રમવા આવે, નકર તમારા વિડીયો જોવાનું બંધ. એટલે આને વિડીયો આમાં ગરબામાં લેવાના જ છે.
આજે ગમે એમ થાય
ભાઈ.
નકર છે
તમે કહેજો આવું કરવાનું
ધક્કા મૂકી,
ને તમારે વિડીયો ઉતારવા આવે ને તો કે બોલતા જ નહીં.
હોય.
બસ ધક્કામુક્કી જ કરવાની છે ધીરુભાઈ, આજ ગમે એમ આને લેવાના છે, બરોબર ને?
આજે ધક્કા મૂકી ઓલા આજે ભલે થઈ જાય, જેવું આવડે એવું
તો દીના દીદી નીતિનભાઈ તમારી જો વાત મેં કહી દીધી, હવે પછી ઈ ભાઈ આવે કે ન આવે આપણે ટ્રાય કરશું લેવાની,
ચાલો
લઈ જવાના, લઈ જવા છે આજે. પછી શું છે,
માન રાખીને થોડું.
તો આપણે બધાયનું માન રાખ દે, તમારે માન રાખ દઈએ ને ધીરુભાઈ નું ને ભારતીબેન નું, કિરણ નું, બધાયનું માન
આજે લઈ જવા, આજે લઈ જવાના જ છે.
હા,
રાખ દઈએ.
હા,
હું આવી એકાદ બે ચક્કર મારે, પણ મને જોઈને કોઈ હસતા નહીં.
નહીં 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 નહીં.
તાળી ખાલી ખાલી તાળી જ પાડીએ બધા બસ.
હસવાની મને બસ તારી ઉપર
અને લઈ લે વિરમભાઈ, બધાએ કીધું મારે હા, વેચી દે બધા.
હાલો.
હાલ ચાલુ કરી દો રમવાનું હોય.
દેવા આવે એટલે બધા.
એ ચાલુ કરી દો જઈ.